મદની ક્લિનિંગ પ્રોડક્ટ પૂરા ગુજરાતની અંદર કામ આપવાનું છે. ઓછા રોકાણમાં સારો બેનિફિટ. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. તમારા શહેરની અંદર અમે ફ્રી પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ. Madani Mall લઈને આવે છે કોણ બનેગા હજારપતિ. આસાન સવાલોના જવાબ હોય છે અને આસાન સવાલ હોય છે, એ પણ અમારી યુટ્યુબ ચેનલમાં આપેલા હોય છે. મદની ક્લિનિંગ પ્રોડક્ટનું કામ ઘણા બધા સિટીમાં આપવાનું છે. ઓછું રોકાણ, સારો બેનિફિટ છે. વીસ હજાર રૂપિયા ભરવાના છે, વીસ ટકાનું માર્જિન છે. અમારી ગાડી તમારા ઘર સુધી મેકવા આવે છે. કોઈ ગ્રાહકને કોઈ પણ પ્રોડક્ટ પસંદ ના આવે તો રિફંડ પ્રોડક્ટ છે. તોડેલી પ્રોડક્ટ પાછી લેવામાં આવે છે. પૂરું પેમેન્ટ પાછું આપવામાં આવે છે. મદની મોલની ઘણા બધા સિટીમાં મદની ક્લિનિંગ પ્રોડક્ટનું કામ આપી દીધું છે. હાલમાં ઘણા બધા સિટી બાકી છે. પહેલાં આપણે જલ્દીથી કામ આપવાનું છે. સુરેન્દ્રનગર, ધંધુકા, પાળિયાદ, બરવાળા, ચુડા, લીંબડી. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે કોણ બનેગા હજારપતિ પછી પણ એક લકી બમ્પર ડ્રોનો સવાલ થાય છે. લકી બમ્પર ડ્રોમાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસે એનો ડ્રો થવાનો છે. જે લોકોએ જવાબ આપ્યા છે એ લોકોમાંથી લકી વિનર જીતી શકે છે મદની ક્લિનિંગ પ્રોડક્ટ. પહેલા વ્યક્તિને છ હજાર રૂપિયાની પ્રોડક્ટ મળે છે. કોઈને પાંચની, ચારની, ત્રણની, બેની, એક હજાર રૂપિયાની, અલગ અલગ વ્યક્તિ અલગ અલગ હજારો રૂપિયાની પ્રોડક્ટ જીતી શકે છે. લકી બમ્પર ડ્રોનો સવાલ: મદની જેલ લિક્વિડ આપણે જે નવું લોન્ચ કર્યું છે પાંચસો એમએલ, એની એમઆરપી કેટલી છે? થોડા દિવસ પહેલાં એડવર્ટાઇઝ આવી હતી. આપણે જે નવી પ્રોડક્ટ મદની ડિશવોશ જેલ લોન્ચ કરી છે એની એમઆરપી કેટલી છે? આ છે લકી બમ્પર ડ્રોનો સવાલ. કોમેન્ટમાં તમારે જવાબ લખવાનો છે. कौन बनेगा हजारपति में आपका स्वागत है। यानी हजारों रुपए की प्रोडक्ट जीत सकते हैं आप। आसान सवालों के जवाब दीजिए और हजारों रुपए की प्रोडक्ट जीतिए। Madani Mall લઈને આવે છે કોણ બનેગા હજારપતિ. બિલકુલ આસાન સવાલોના જવાબ આપવાના છે. આસાન સવાલ અને આસાન સવાલોના જવાબ આપવાના છે, એ પણ અમારી યુટ્યુબ ચેનલની અંદર આપેલા છે. જી લેપટોપ જી સવાલ: મદની ક્લિનિંગ પ્રોડક્ટ, મદની ક્લિનિંગ પ્રોડક્ટ યાને અમે જે મદની ક્લિનિંગ પ્રોડક્ટ લોન્ચ કરી છે એની પાંચ પ્રોડક્ટ. જી લેપટોપ જી, મદની ક્લિનિંગ પ્રોડક્ટ Madani મોલની અંદર પાંચ પ્રોડક્ટ, યાને અમે જે મદની ક્લિનિંગ પ્રોડક્ટ પાંચ જે આની અંદર મેકવામાં આવી છે, તમારે એની એમઆરપી કહેવાની છે. એની એમઆરપી કેટલી છે? જવાબ પાંચ બોટલમાંથી એક બોટલનો કોઈ પણ એમઆરપી નો સાચો જવાબ આપવાનો છે. જી લેપટોપ જી, બોટલ પાંચ litre washing machine liquid, Madani washing machine liquid પાંચ લીટર, એની એમઆરપી કેટલી છે? બીજું મદની ડિશવોશ લિક્વિડ ચાર પોઈન્ટ પાંચ યાને સાડા ચાર લીટર, એની એમઆરપી કેટલી છે? ત્રીજું મદની ગ્લાસ ક્લીનર પાંચસો એમએલ, મદની ગ્લાસ ક્લીનર પાંચસો એમએલ, એની એમઆરપી કેટલી છે? ચોથું મદની ડિશવોશ એક લીટર, મદની ડિશવોશ એક લીટર, એની એમઆરપી કેટલી છે? પાંચમું મદની ક્લોથ સોફ્ટનર, એની એમઆરપી કેટલી છે? પાંચસો એમએલ. જી લેપટોપ જી, આ પાંચ પ્રોડક્ટ સ્ક્રીન ઉપર દેખાડવામાં આવે. આ પાંચ પ્રોડક્ટની એમઆરપી કેટલી છે? તમારે જવાબમાં કોમેન્ટની અંદર પાંચમાંથી કોઈ પણ એકની એમઆરપી કહેવાની છે. પાંચમાંથી કોઈ પણ એકની એમઆરપી કહેવાની છે, આરામથી કહેવાની છે, વેચાણ ભાવ નથી કહેવાનો. પાંચમાંથી કોઈ પણ એક પ્રોડક્ટની એમઆરપી કહેવાની છે. એ
આ પાંચ પ્રોડક્ટ તમને જે કહેવામાં આવી છે એ પાંચમાંથી કોઈ પણ એકની એમઆરપી તમારે કોમેન્ટની અંદર લખવાની છે. કોમેન્ટ કર્યા બાદ એનો સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું ફરજિયાત છે. અમારી આ એડવર્ટાઇઝ તમારે પચાસ યા સો લોકોને મોકલી આપવાની છે. પહેલા પાંચ વ્યક્તિને મળે છે સો રૂપિયાવાળા દીપક નમકીન નાસ્તા, એક વ્યક્તિને બે પેકેજ. પહેલા પાંચ વ્યક્તિના સાચા જવાબ આવે છે એમને મળે છે દીપક નમકીનના સો રૂપિયાવાળા એક વ્યક્તિને બે પેકેટ. બાકીના પંદર લોકોને સાચા જવાબ આપે છે એમને મળે છે સો રૂપિયાવાળું દીપક નમકીનનું એક પેકેટ. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો ફરજિયાત છે.
આની પછી એક દિવસ પછી એડવર્ટાઇઝ આવે છે, તમે કઈ પ્રોડક્ટ જીત્યા છો. તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હશો, મદની મોલની બ્રાન્ચ નજીક હશે, ત્યાંથી તમને જીતેલી પ્રોડક્ટ આપી દેવામાં આવશે. Madani Mall બ્રાન્ચના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપ્યા છે.